હમણાં બંગાળ ઉપસાગરમાં એક લો પ્રેશર બની રહ્યું છે, તે તારીખ 25થી 28માં વાવાઝોડું બનવાની પણ શક્યતા રહેશે. અને અરબ સાગરમાં લો પ્રેશર છે, તેની અસર ગુજરાતમાં લગભગ થવાની શક્યતા ઓછી છે. પરંતુ તારીખ 2થી 8 ડિસેમ્બરમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં એક મધ્યમ કક્ષાનો પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરની અસર અને પશ્ચિમ વિક્ષોભની અસરના કારણે, સંયુક્ત અસરના કારણે ગુજરાતમાં વાદળવાયુ કે ક્યાંક છાંટા પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં, સુરત, નવસારી, ભરૂચના ભાગમાં છાંટા પડી શકે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, અરવલ્લીના ભાગોમાં પણ ક્યાંક છાંટા પડી શકે. પરંતુ સિસ્ટમ મજબૂત હશે તો વરસાદ પણ થઈ શકે, કમોસમી વરસાદ પણ થઈ શકે. અને લગભગ ડિસેમ્બરના બીજા કે ત્રીજા સપ્તાહમાં MJO લગભગ મજબૂત સ્થિતિમાં આવતા હવામાનમાં મોટો પલટો આવી શકે અને ત્રીજા સપ્તાહમાં વાદળવાયુ કે હવામાનમાં એક મોટો પલટો આવી શકે અને આ વાદળો ઉપર ઉત્તરીય પર્વતીય પ્રદેશોનો પશ્ચિમ વિક્ષોભના વાદળો ખસી જતાં આકરી ઠંડી પડે. ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા ડિસેમ્બરના ત્રીજા સપ્તાહમાં રહેશે. પરંતુ ડિસેમ્બરમાં વારંવાર પલટાતા હવામાનના કારણે ખેડૂત ભાઈઓ પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે, કારણ કે ઘઉં જેવા પાકો અને શાકભાજીના પાકમાં ફૂગ આવવાની શક્યતા રહેશે. જીરા જેવા પાકોમાં પણ રોગ આવવાની શક્યતા રહેતા ખેડૂત ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે. જી.